જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. મિત્રો, તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, જો આપણા ઘરના મંદિરનું વાસ્તુ સાચું હોય છે તો આપણને આપણા જીવનમાં હંમેશા સફળતા મળે છે અને આપણને આપણા કાર્યમાં ક્યારેય અસફળતા નથી મળતી. એટલા માટે કહેવાય છે કે જે વ્યક્તિના ઘરનું મંદિર સાચું થઈ જશે તેના જીવનમાં ક્યારેય કોઈ અશુભ ઘટના કે કોઈ અશુભ પરિસ્થિતિ આવી જ ના શકે. તે વ્યક્તિ હંમેશા જીવનમાં સકારાત્મક રહેશે અને ભગવાન તેના ઘરમાં હંમેશા નિવાસ કરશે, તેના પર તેમના આશીર્વાદ હંમેશા રાખશે. તો મિત્રો, જે વ્યક્તિ હિન્દુ ધર્મનું પાલન કરે છે તેના ઘરમાં હંમેશા ગંગાજળ હોય છે. જ્યારે તે હરિદ્વાર કે ગંગા સ્નાન કરવા પોતે જાય છે કે પછી કોઈ પાડોશી કે સંબંધી જાય છે તો ગંગાજળ જરૂર મંગાવે છે અથવા તો લેતા આવે છે. પરંતુ મિત્રો, જાણતા અજાણતા આપણાથી કેટલીક અશુદ્ધિઓ થઈ જાય છે, જેને આપણે ગંગાજળ દ્વારા શુદ્ધ કરીએ છીએ અને સાથે જ રોજની પૂજા અને પૂજા પાઠમાં ગંગાજળનું મહત્વ રહે છે. આ કારણથી દરેક ઘરમાં ગંગાજળ રહે છે. તો મિત્રો, તમે પણ ઘરના મંદિરમાં ગંગાજળ રાખો છો તો ભૂલથી પણ ના કરો તે ભૂલ, જેથી તમારા જીવનમાં કોઈ અશુભ કાર્ય થાય. મિત્રો, આપણા ઘરનું વાસ્તુ દોષ આપણે પોતે જ બગાડીશું તો આપણે પોતે જ તે પરિસ્થિતિના જવાબદાર રહીશું. મિત્રો, હિન્દુ ધર્મમાં ગંગા નદીને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે, એટલા માટે ભક્તો પવિત્ર ગંગાજળને પોતાના ઘરમાં રાખે છે અને ઘરમાં જે પણ ધાર્મિક કાર્ય હોય તેમાં ગંગાજળનો ઉપયોગ નિશ્ચિત રૂપથી થાય છે. તેના વગર કોઈ પણ કાર્ય નથી થતું. તો સૌથી પહેલા જે વ્યક્તિ ઘરના મંદિરમાં ગંગાજળ રાખે છે, તમારે જરૂર ધ્યાન રાખવું જોઈએ કે તમે જે રૂમમાં કે ભગવાનના મંદિરમાં ગંગાજળ રાખો છો તો તે રૂમમાં તમારે ભૂલથી પણ માંસ કે દારૂનું સેવન ન કરવું જોઈએ. આવું કરવાથી એક તો તમે પાપના ભાગીદાર બનો છો અને સાથે જ તેનો તમને ગ્રહ દોષ લાગે છે અને તે ગ્રહ દોષ એવો હોય છે કે તે અક્ષમિત હોય છે, જેની કોઈ ક્ષમા નથી હોતી. જો દારૂ કે માંસનું સેવન કરીને તમે એ રૂમમાં જાઓ છો તો ગંગાજળ પણ અશુદ્ધ થઈ જાય છે અને તેનું ખરાબ પરિણામ આપણે ભોગવવું પડે છે. તો ઘરમાં ગંગાજળ રાખીને તમે આ ભૂલ કરો છો તો તમારે સાવધાની રાખવી જોઈએ. આવું કરવાથી તમારે બચવું જોઈએ. મિત્રો, બીજી વાત કરીએ તો પ્લાસ્ટિકના પાત્રમાં તમારે ગંગાજળ ના ભરવું જોઈએ. મિત્રો, આજકાલ જોવા મળે છે કે પ્લાસ્ટિકની બોટલ કે પ્લાસ્ટિકના ડબ્બામાં ગંગાજળ ભરીને રાખી દે છે, પરંતુ તે અશુદ્ધિઓ સાથે હોય છે. પ્લાસ્ટિકના કારણે ગંગા નદી પણ અશુદ્ધ થઈ રહી છે, તો તેનું પણ પાપ આપણે આપણા જીવન પરથી ઉતારી નથી શકતા. અને બીજી ભૂલ આપણે એ કરીએ છીએ કે પ્લાસ્ટિકના ડબ્બા કે પ્લાસ્ટિકની બોટલમાં ગંગાજળ રાખીએ છીએ. થોડા સમય માટે તો ઠીક છે, જેમ કે આપણે હરિદ્વારથી ગંગાજળ લાવીએ છીએ, જ્યારે આપણે પ્લાસ્ટિકની બોટલમાં લાવીએ છીએ તો કોઈ વાંધો નથી, પરંતુ ત્યાર પછી આપણે ગંગાજળને પ્લાસ્ટિકની બોટલમાંથી કાઢી નાખવું જોઈએ. પ્લાસ્ટિકની બોટલમાં રાખેલું ગંગાજળ પૂજાની દ્રષ્ટિએ અશુદ્ધ મનાય છે, તો તમારે શું કરવું જોઈએ? પ્લાસ્ટિકની બોટલમાં ગંગાજળ લાવીને તેને ખાલી કરીને લોખંડના પાત્રને છોડીને, કેમ કે લોખંડના પાત્રમાં કાટ લાગી જાય છે, તેનાથી ગંગાજળ દૂષિત થઈ જાય છે. તેથી તમે ત્રાંબા, ચાંદી કે બીજા કોઈ ધાતુના વાસણમાં ગંગાજળ રાખી દો, જેનાથી ગંગાજળની અશુદ્ધિઓ દૂર થઈ જાય છે અને આ ગંગાજળમાં સાત્વિક તત્વ ભળી જાય. અને જે ત્રાંબાના પાત્રમાં ગંગાજળ રાખે છે તેમણે તેના જીવનમાં ક્યારે પણ અશુદ્ધિઓનો સામનો નથી કરવો પડતો. તે ગંગાજળ હંમેશા પવિત્ર મનાય છે. તે કારણે ત્રાંબાના પાત્રમાં જે લોકો ગંગાજળ રાખે છે તે હંમેશા શુદ્ધ રહે છે. મિત્રો, તેની સાથે દિશાનું પણ ઘરમાં વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જે દિશામાં ગંગાજળ રાખો છો તેનો ફાયદો પણ મળે છે. સૌથી પહેલા તો ઘરમાં મંદિર છે તેમાં ગંગાજળ રાખો છો તો તે સૌથી વધારે સારું રહે છે. તમારે કોઈ પણ પ્રકારની દિશાની જરૂર નથી પડતી. મંદિરમાં તમે ગમે ત્યાં ગંગાજળ રાખી દીધું તો તે પોતાની જાતે જ બધી અશુદ્ધિઓને દૂર કરી દેશે. તમારા ઘરનું મંદિર નાનું છે, તમે ત્યાં ઘણી બધી વસ્તુઓ નથી રાખી શકતા, તો તમે વિચારો છો કે આ બધી વસ્તુઓને તો તમે બીજે રાખી દો, તો ગંગાજળને હંમેશા ઘરના ઈશાન ખૂણામાં રાખવું જોઈએ. આ દિશા ધાર્મિક કાર્યો માટે સારી ગણાય છે અને આ દિશામાં તમે ગંગાજળ રાખો છો તો તમારા ઘરમાં એક તો એ ફાયદો થાય છે કે તમારા ઘરમાં ધનની કમાણી થાય છે અને આ દિશામાં જળનો વાસ હોવાથી પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવે છે, જીવનમાં કલેશ નથી રહેતો અને સાથે જ ઘરમાં ધનની કમી નથી રહેતી. તો ગંગાજળ એને હંમેશા ઘરના ઈશાન ખૂણામાં રાખવું જોઈએ. તેની સાથે જ તમે પવિત્રતાનું ગંગાજળ રાખો છો તો વિશેષ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે અપવિત્રતા તમારા ગંગાજળને પણ અપવિત્ર કરી દે છે. અપવિત્ર હોવાના કારણે ગંગાજળ તમારા જીવનમાં ક્યારે પણ સુખ નથી આવતું, કેમ કે તે અપવિત્ર થઈ ગયું તો તેનો ફાયદો કેવી રીતે થાય? તો હંમેશા ધ્યાન રાખવું કે ગંગાજળને તમે જે સ્થાન પર રાખો તે એકદમ સાફ હોય અને પવિત્ર હોવું જોઈએ. બની શકે તો ગંગાજળને પૂજાના સ્થાન પર જ રાખવું જોઈએ કે પછી તેના માટે એવું સ્થાન નક્કી કરી લો જ્યાં ગંગાજળ પવિત્ર રહે અને શુદ્ધ રહે અને જીવનમાં તમને તેની શુદ્ધતાનું અનુભવ કરી શકો. અપવિત્ર સ્થાન ઉપર રાખશો તો તેની અપવિત્રતા જ તમને અનુભવ થશે, તેનો ફાયદો તમને નહીં મળે. મિત્રો, ગંગાજળ તમારે એ સ્થાન પર પણ ના રાખવું જોઈએ જ્યાં અંધારું હોય, કેમ કે અંધારું અને નકારાત્મકતા એક જ વસ્તુ ગણાય છે. જ્યાં અંધારું હોય ત્યાં નકારાત્મકતા આવે છે. તો ઘરમાં તમારે ગંગાજળ એ જગ્યાએ ના રાખવું જોઈએ જ્યાં અંધારું હોય. ઘરની ખરાબ નજર, ખરાબ શક્તિ, નજર દોષ, નકારાત્મક ઉર્જાથી બચાવવા માટે ઘરમાં દરેક દિવસે ચારે બાજુ ગંગાજળનો છંટકાવ જરૂર કરવો જોઈએ. તો ગંગાજળ તમે એવા સ્થાન પર રાખો જ્યાં પ્રકાશ આવતો હોય અને તે પ્રકાશ તમારા જીવનમાં ક્યારે પણ અંધકાર નથી લાવતું અને સાથે જ તમારા જીવનમાં ખુશીઓ હંમેશા છલકતી રહે. મિત્રો, તેની સાથે તમારે એ જરૂર ધ્યાન રાખવું જોઈએ કે ગંગાજળને ક્યારે પણ સ્નાન કરતા પહેલા સ્પર્શ ના કરવું જોઈએ. જો તમે સ્નાન કરતા પહેલા ગંગાજળને સ્પર્શ કરો છો તો પાપના ભાગીદાર બનો છો. તો ઘરમાં જે ગંગાજળ રાખેલું છે તેને સ્પર્શ કરતા પહેલા તમે સ્નાન નથી કરી શકતા તો ઓછામાં ઓછું હાથને ધોઈને સ્વચ્છ કરી લો. તેના પછી ગંગાજળને પ્રણામ કર્યા પછી જ તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી તમારા જીવનમાં તેનું શુદ્ધ ફળ મળી શકે અને જે તમે તમારા ઘરમાં ગંગાજળ રાખ્યું છે તે તમને ઉત્તમ ધન આપી શકે છે. તેની સાથે જ ગંગાજળ અને તેનો પ્રભાવ તમે તમારા જીવનમાં જોવા માંગો છો ધનની દ્રષ્ટિથી, તો તેના માટે ખૂબ જ સારો ઉપાય છે. જો એ ઉપાય તમે રોજે કરો છો તો નક્કી તમારા જીવનમાં સૂર્યગ્રહ મજબૂત થાય છે અને જે લોકોના જીવનમાં સૂર્યગ્રહ મજબૂત થઈ ગયો તેને તેના જીવનમાં બીજા કોઈ ગ્રહને મજબૂત કરવાની જરૂર નથી, કેમ કે બધા ગ્રહો સૂર્યના ચક્કર લગાવે છે અને સૂર્ય જે રીતે પાવરનો સ્ત્રોત છે અને તે સ્ત્રોત તમારા જીવનમાં આવી ગયો તો તમને માલામાલ કરી દેશે. તો મિત્રો, તમે સવારે સ્નાન કર્યા પછી સૂર્યને જળ આપો છો એ સમયે તમારે આ ઉપાય કરવાનો છે. તમારે શું કરવાનું છે? તો તમારે ત્રાંબાના લોટામાં જળ ભરી દેવાનું છે અને તે જળમાં તમારે તુલસીનું પત્તું નાખવાનું છે અને તે જળમાં તમારે થોડા ગંગાજળના ટીપા નાખવાના છે અને ગંગાજળ નાખ્યા પછી તમારે આ જળને ભગવાન સૂર્યને અર્પણ કરવાનું છે. સૂર્યની સામે તમારે ઊભા રહીને ત્રાંબાના લોટામાં જળ નાખીને તેના ટીપા એ રીતે પાડવા જોઈએ કે તેનાથી જે હવા આવે અને તેનો પ્રકાશ તમારા ઉપર પડે. આવી રીતે તમારે કરવું જોઈએ અને તમારે આ મંત્રનો જાપ કરવો જોઈએ. તો કોઈ પણ વ્યક્તિ સૂર્યને જળ આપતા સમયે આ મંત્રનો જાપ કરે છે તો તેમના જીવનમાં કોઈ પણ પ્રકારના કષ્ટ નથી રહેતા અને ગંગાજળનો પ્રભાવ આવવાથી તે બમણો થઈ જાય છે. તે મંત્ર છે ઓમ ભાસ્કરાય નમઃ કે પછી ઓમ સૂર્યાય નમઃ.
તમે તમારી સુવિધા અનુસાર સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી સાત વાર આ મંત્રોનો જપ કરો. તેના પછી જ તમે તમારા નિત્ય જે કામ હોય તે કરવું. તેનાથી તમારી કુંડળીમાં જે સૂર્યની અશુભ છાયા હતી, સૂર્યગ્રહ તમારીથી નારાજ હતા, તો તમારી કુંડળીમાં તે મજબૂત થશે અને સૂર્યગ્રહ તમારી કુંડળીમાં મજબૂત થઈ ગયો તો તમે તમારા વેપારમાં, ધંધામાં, આર્થિક નીતિમાં, વ્યવહારિક જીવનમાં તમે હંમેશા ઉન્નતિ કરી શકશો અને તેની સાથે જ સામાજિક માન અને પ્રતિષ્ઠા વધારે છે. તો સૂર્યને હંમેશા ગંગાજળની સાથે જળ અર્પણ કરવું. આ હતા ગંગાજળના પ્રયોગો કે ગંગાજળને તમારે ઘરમાં ક્યાં રાખવું જોઈએ અને ક્યાં ન રાખવું જોઈએ અને સાથે જ ગંગાજળને રાખવાના કારણે તમારા જીવનમાં જે પરેશાની હતી તે કેવી રીતે ચાલી જાય છે અને કેટલાક એવા સ્થાન જ્યાં ગંગાજળને રાખવાથી હંમેશા સાવધાની રાખવી જોઈએ, જેનાથી ગંગાજળ તમારા જીવનમાં ફાયદો કરી શકે. તો મિત્રો, ઉમ્મીદ છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.